થવા દેતા નથી. એક ભાઈ સીમકોર તાણતો હોય તો એક ભાઈ ગામકોર તાણતો હોય. આ જે તમે પરમ મૂર્ખો થયા છો, પરમ મૂર્ખો, તમે દેવી પૂજક સમાજની એકતા થવા દેતા નથી. તમારા જે અત્યારે ઘર ભરવા માટે, તમારા રોટલા શેકવા માટે, ગંદી રાજનીતિ કરવા માટે આપણા દેવી પૂજક સમાજને કોઈ ઓળખતું નથી. આજે તમે ગણો ને તો 50 વર્ષ મારો દેવી પૂજક સમાજ આજે પાછો છે. 50 વર્ષ દેવી પૂજક સમાજ આજે પાછળ હાલે છે. આજે 21મી સદી છે, આજે 21મી સદી છે, છતાં દેવી પૂજક સમાજ 50 વર્ષ પાછળ છે. એનું કારણ દેવી પૂજક સમાજના આગેવાનો. આ આગેવાનોએ પોતાના પેટ ભરવા માટે, પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે સમાજના હક ને અધિકારનું ધ્યાન ન રાખ્યું. સમાજની જે કાંઈ એની ઉણપ હોય એ ઉણપ સરકાર સુધી પહોંચાડી નહીં. સમાજને જે સરકારી લાભ મળે છે એ લાભ મળવાનો દીધા. આના કારણે દેવી પૂજક સમાજને વેર વિખેર થઈ ગયો છે. સમાજની બેન દીકરીઓને જાહેરમાં બળાત્કાર કરતા હોય, સમાજની બેન દીકરીઓની ઇજ્જતો લૂંટાતી હોય, દેવી પૂજક સમાજના ઝૂંપડા હોય તો ઝૂંપડા તૂટતા હોય, દેવી પૂજકના ક્યાંય પણ નાનું મોટું કોઈક મકાન બાંધીને બેઠો હોય એ તૂટતા હોય, અને સામે આગેવાન આવી અને એક એવી વાત કરી જાય કે તમારા ભાઈ ઝૂંપડા તૂટ્યા છે, હું એક મહિનામાં તમને હતા એવા ને એવા કરી દે. દાદાના મઢ તૂટી જાય, દેવીઓના મઢ તૂટી જાય, પણ આપણો આગેવાન ત્યાં આવીને શું કે ખબર? હવે એક મહિનામાં તમને જેવું હતું ને એવું કરી દેવું. અમે તો આ 2 વર્ષથી આવી બધી વાતો સાંભળતા આવીએ છીએ. પણ જે અમદાવાદની અંદર જે ઝૂંપડપટ્ટી તૂટી, મકાનો તૂટ્યા, હજી ઈ બેઘર છે. આપણા દેવી પૂજક સમાજ હજી બેઘર છે. હજી મારા દેવી પૂજક સમાજની બહેનો, માતાઓ અત્યારે ઈ ટાઈટ ને તડકો વેઠી વેઠીને હજી એની કથળી પરિસ્થિતિમાં છે. તો મારા દેવી પૂજક સમાજને એટલું કહેવાનું કે હું એટલું મૂકી શકતો હોય, અમારામાં મારામાં પોતામાં જે અહમ છે મારા દેવી પૂજક સમાજ હાટું મૂકી શકું. હાલો, મારો દેવી પૂજક સમાજ કદાચ આગળ વધતો હોય ને તો હું મારી કુરબાની દેવાય હું ખુશી છું. તો તમે એલા તમે કાંઈ નો તમે જાતું કરી શકો. હે આગેવાનો, તમે જે સંગઠન લઈને બેઠા છો, હે તો મારા દેવી પૂજક સમાજ હાટું તમે તમારો પોતાનો અહમ ન મૂકી શકો. અત્યારે દેવી પૂજક સમાજના આગેવાનોને બધાને એક થઈ અને સમાજ ભેગો કરી અને સમાજની જે કાંઈ વ્યથા છે ને એ જાણવાની જરૂર છે. પછી જો કાલ સવારે કહેતા નહીં કે ચૂંટણી ટાણે જો કાંઈ તમે જો અમારા દેવી પૂજક સમાજના માથા જો દેખાડવા સમાજને કોઈ આગેવાનોને લાવ્યા અને કાંઈ પણ મિટિંગ ચાલુ કરીને તેથી દિપક ચુડાસમા જેવો ભૂંડો માણા નહીં થાય.
બરાબર? એટલે તમારે કરવું હોય તો આજથી ચાલુ કરો, અત્યારથી ચાલુ કરો. મારા દેવી પૂજક સમાજની અત્યારે જે કઈ વેદના છે એ સરકાર સુધી પહોંચાડો, કોઈ વેસાતા નહીં. અને દેવી પૂજક સમાજને કોઈ માથા દેખાડી મારા દેવી પૂજક સમાજને વેચવાનું કામ નહીં કરતા. મારી બાજ નજર છે તમારા બધા કાર્યકર્તા માથે. તમારો નાનો કાર્યકર્તા હશે કે ઠેઠ ધારાસભ્યનો એક્સ ધારાસભ્યો છે ને, એક્સ ધારાસભ્ય ન્યા સુધી મારી બાજ નજર છે. તમે કલેક્ટરમાં બેઠા હતા, આજે તમે નિવૃત્ત છો. આજે દેવી પૂજક સમાજને જે તમે યુઝ કરવા માંગો છો, બધાની મારી બાજ નજર છે, ધ્યાન રાખજો. મારા દેવી પૂજક સમાજનો કઈ ખોટી રીતે મતનો ઉપયોગ કે દુરુપયોગ ન થવો જોઈએ. હા, વગાડીને કહી દઉં છું, પછી મારી જેવો ભૂંડો નથી, પછી કહેતા નહીં ભાઈ કોઈ. એટલે મારા દેવી પૂજક સમાજને જાગૃત જો કરવો હોય તો આજ અને અત્યારેથી ચાલુ કરી દો બધાય. અને મારા દેવી પૂજક સમાજને તમારો અહમ ભૂલી અને સમાજને એક કરવાનું કરો. સમાજને બીજા સમાજથી કનેક્ટ કરો. જેમ કે ઠાકોર સમાજ, દલિત સમાજ, જે અત્યારે મેં જે આ ઠાકોર સમાજનું દલિત સમાજનું તમને ઉદાહરણ હું કામ દઉં છું ખબર છે કે એ આપણી હરોળમાં હતા. આપણે ત્રણેય સમાજ આ આપણે હરોળમાં હતા, એક લાઈનમાં હતા. અને આજે ઠાકોર સમાજ અને દલિત સમાજ આપણીથી આગળ ત્રણ ત્રણ પોઈન્ટમાં બેઠો છે. આ સમાજ આપણી જે બે સમાજ હતા ને, એ બે સમાજ આગળ હરોળમાં બેઠા છે. આપણે કોમ્પિટિશનમાં છેલ્લે છીએ અત્યારે. એટલે હું આ બે સમાજનું તમને વારા ઘડીએ ઉદાહરણ દઉં છું. એટલે આ સમાજ માટે થોડુંક તમે ગવાવતા શીખો, સમાજ માટે થોડુંક તમે જાતું કરતા શીખો. હાલો, દિપક ચુડાસમા એટલો તમારે જો જાતું એટલું કરી શકું કે આ બધા વિરોધ છે ને દિપક ચુડાસમા બંધ કરી દે, હાલો સમાજ એક થઈ જાવ. કદાચ મારે દીપક ચુડાસમાને સમાજની કદાચ સમાજ એક થતો હોય ને અને દીપક ચુડાસમાને કદાચ મારા વિરોધીઓને પગે લાગવું પડે ને તો દિપક ચુડાસમા વિરોધીઓને પગે લાગશે. હું કામ? મારા દેવી પૂજક સમાજ એક થવો જોઈએ, મારા દેવી પૂજક સમાજની એકતા થવી જોઈએ, મારા સમાજનું કોઈ નિશુ ન કહેવું જોઈએ, મારા સમાજને કોઈ વાઘરા ન કહી દેવા જોઈએ. પણ તમને કાંઈ સહાનુભૂતિ હોવી જોઈએ સમાજની. આજે સમાજને કોઈ જો એક કરી શકે ને તો આજના દેવી પૂજક સમાજના યુવાનો છે. મારે યુવાનોની જરૂર છે. મારા દેવી પૂજક સમાજના યુવાનો આજે એક થાવ અને જે આ ગંદી જે રાજનીતિ કરીને ગયા છે ને, જેટલા પરમ મૂર્ખો છે ને એને સોકડી મારો હવે. અને સોકડી મારવાનો ટાઈમ આવી ગયો છે અને સમાજમાં એકતા કરવાની છે. અને કદાચ મારાથી કોઈને તકલીફ હોય તો તમ તારે મને કહેજો. સમાજ એક થતો છે, દિપક ચુડાસમા બધાને પગે લાગવા તૈયાર છે. બરાબર?
આભડછેટ કોઈને રાખવાની નથી. આજે દેવી પૂજક સમાજની ઉન્નતિ થતી હોય તો એમાં કોઈ ઊંચ નીચનો ભેદભાવ રાખવાનો નથી. સમાજ એક કરો, સમાજને જોડો, સમાજને સરકારી જે કાંઈ આપણા હક ને અધિકાર છે એને સુધી એને દેખાડો, આરક્ષણ શું છે એ દેખાડો. સમાજને કનેક્ટિવિટી કરવું હોય તો પેલો એક સમાજનો યુવાન બધાને તૈયાર કરો. યુવાનો બધા જાગશે એટલે આપોઆપ ઉન્નતિ આવશે. અને જે આપણા બની બેઠેલા જે આગેવાનો છે એને સોકડી મારો, એની જરૂર જ નથી. સમાજના હક માટે ન લડતા હોય, સમાજને વેરવિખેર કરવા લડતા હોય એવા આગેવાનોની જરૂર નથી, એવા સંગઠનોની જરૂર નથી. સંગઠનનું કોઈ માનતા નહીં. એક સંગઠન મારા દેવી પૂજક સમાજનું એક હોવું જોઈએ, બીજું સંગઠન હોવું જ ન જોઈએ. એટલે તમે અત્યારે 200 200 500 500 દેવી પૂજક સમાજમાં જેટલા સંગઠન કરીને બેઠા છે, આ સંગઠને આ સમાજને આપ્યું હું એ મને કયો. કોલી એસબી ઝાપડિયા, જય માતાજીભાઈ. આપણો દેવી પૂજક સમાજ ઈર્ષ્યા અદેખાઈમાં પાછળ છે ભાઈ, સાચી વાત છે ભાઈ. જે માણસ એક થઈ જાય એ આગળ હોય છે, જે માણસ એક ન થાય એ પાછળ હોય. દીપકભાઈ જય ભીમભાઈ. મુકેશભાઈ મકવાણા જય માતાજીભાઈ, જય ભીમ, જય સંવિધાન. કપિલભાઈ કહે છે એના માટે તમારા ગામની મત ગણતરી તમે કરી અને સામે દલિત સમાજ છે તો એનો કેટલો મત વિસ્તાર છે એમાં તમે પાછો જુઓ કે ઠાકોર સમાજ છે એનો કેટલા મત વિસ્તાર છે, એ ત્રણેય એક થઈ જાઓ. આખા ગુજરાતની અંદર તમારા મુખ્યમંત્રી હોય ભાઈ. સાચી વાત છે. અમારા કપિલભાઈ વડિયાતર કહે છે કે ભાઈ આપણે જે આપણા એરિયામાં જે મતગણતરી થાય કરો, પોતે જોઈ લો કે અમારા દેવી પૂજક સમાજમાં, આપણા દેવી પૂજક સમાજમાં આપણી મતની વેલ્યુ કેટલી છે. પછી આ ઠાકોર સમાજ છે, દલિત સમાજ છે, આ બધા સમાજ આપણે એક થઈ જાવ ગમે તે ગામ. આ આપણે એટલા ગામમાં આપણે ત્રણ સમાજ ચાર સમાજ જે આપણા પછાત વર્ગમાં આવે છે અને આપણને બધા પછાત કહે છે, આ પછાત વર્ગ આપણે એક થઈ જાવ તો આ 3% વાળા શું કરશે? હે, એક થા, સંગઠન કરો. અને સંગઠન પેલા જે આપણા દેવી પૂજક સમાજમાં સંગઠન નથી ને, પેલા સમાજને એક કરો અને સમાજમાં એકતા લાવો. પછી જો ઠાકોર સમાજ છે એની પોતાની એકતા થઈ ગયેલી છે, દલિત સમાજની પોતાની એકતા થઈ ગયેલી છે, દલિત સમાજના ધારાસભ્યો મળશે, દલિત સમાજના કલેક્ટરો મળશે, દલિત સમાજના પીએસઆઈ, ડીએસપી, ડીઆઈજી, ઘણા બધા ડોક્ટરો, એન્જિનિયરો બધા મળશે. દેવી પૂજક સમાજમાં આ ઉણપ છે. આને ઉણપ પૂરી કરવા માટે દેવી પૂજક સમાજના આગેવાનોને અત્યારે ટકોર સમાજને કરવાની છે કે એક કરો અને એકતા કરો અને એકતા કરી અને સમાજને જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે સહભાગી બનો. જો તમે સાચા અર્થમાં તમારામાં કાંઈ પણ જો તમારાપણું હોય, દેવી પૂજક સમાજની કાંઈ પણ તમે સારું ઈચ્છતા હોય તો બધાને સંગઠન કરી અને જે તમારા સંગઠન છે એના ઘરે મૂકી દો. એક સંગઠન એવું બનાવો કે દેવી પૂજક સમાજનું ખાલી હોવું જોઈએ. એ દેવી પૂજકના ન્યા કોઈ નાનો નહીં, ન્યા કોઈ મોટો નહીં, ન્યા કોઈ સંગઠન તમારા ઘરના સંગઠનનું નામ નહીં. ન્યા તમે ઈ સંગઠનમાં જે સમાજ માટે લડો ત્યાં બધાય લીંબુનું પાણી થઈ જાઓ. તમે તમારી દુશ્મની ઘરે રાખો, ઘરે તમ તારે કોઈની ઘરે જાઓ ન જાઓ એ કાંઈ જરૂરી નથી, પણ મારા દેવી પૂજક સમાજના સંગઠનની જરૂર હોય ત્યાં તમે બધા એક થાવ તો આજ આ બધી વસ્તુ થવાની છે. બાકી તો કોઈ કાંઈ થવાનું નથી. તમે ઘરે ઘરે હજી કદાચ 50,000 સંગઠન દેવી પૂજકના બનાવો ને, આનાથી કોઈ મતલબ જ નથી, તમને કોઈ ઓળખવાનું જ નથી. એટલે એટલું કહી અને હું મારું અત્યારે આ લાઈવ પૂરું કરું છું. અને જો વાત સાચી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો અને લાઈક કરજો ભાઈ, અને કમેન્ટ કરજો. તો મારે આ અત્યારે ઘણો ટાઈમ થઈ ગયો છે, આપણે લાઈવ છે 1 કલાક ને 25 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે મને રજા આપો. અને હવે આપણે થોડા થોડા કરીને બધાએ વિરોધ બંધ કરી અને આજે સમાજને સરકાર સુધી પહોંચાડવાનું કામ કરવાનું છે. તો હજી છેલ્લી વાર કહી દઉં છું કે મારો દેવી પૂજક સમાજ એક થતો હોય છે તો હું કદાચ મારો વિરોધી છે ને એની માફી માંગવા તૈયાર છું. જો સમાજ એક કરવા માટે હો પાછો, હું હાર નથી માંગતો. સમાજ એક કરવા માટે કદાચ મારે ગમે એની માફી માંગવી પડે તો દિપક સુડાસમા માફી માંગશે, પણ સમાજ એક કરવા માટે. પછી કાલે સવારે કોઈ કટકા બનાવીને ન ચડાવે કે દીપક ચુડાસમાએ માફી માંગી. માફી માંગે એ દિપક ચુડાસમા નહીં, પણ દેવી પૂજક સમાજની એકતા માટે કદાચ માફી માંગે એ પેલો દિપક ચુડાસમા. બરાબર? એટલું કહી મારું આ લાઈવ પૂરું કરું છું. કોઈને કોઈને પણ ખોટું લાગ્યું હોય તો મને માફ કરજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય સંવિધાન.